ગુજરાત પોલીસ મહાનિર્દેશક અને છોટાઉદેપુર જિલ્લાના વડાની સૂચના અનુસાર પાવી જેતપુર પોલીસ સ્ટેશન દ્વારા સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે કાર્યક્રમમાં પાવી જેતપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી ગ્રામ પંચાયતના સત્યાવીસ જેટલા ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ હાજર રહ્યા હતા. આ સરપંચ સંવાદ પાવીજેતપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એલપી રાણાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં થતા ગુનાઓને અટકાવવા ગ્રામ પંચાયતના સરપંચોને બનતા ગુનાઓ બાબતે પોલીસને તાત્કાલિક જાણ કરે, જેથી તાત્કાલિક કાર્યવાહી કરી શકાય તેવી પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી. સાથે જ હાલમાં સોશિયલ મીડિયામાં થતા ફ્રોડ તેમજ મહિલાઓ પર થતા અત્યાચાર જેવા ગુનાઓને અટકાવી શકાય તેમજ સાથે સાથે ટ્રાફિક પોલીસ દ્વારા પણ સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો, જે હેતુથી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આ સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સત્યાવીસ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોશિયલ મીડિયામાં થઈ રહેલા ફ્રોડ વિશે પણ વાત કરવામાં આવી, મહિલાઓ પર થતા અત્યાચાર વિશે પણ વાત કરવામાં આવી. આ તમામને અટકાવી શકાય તે માટે સત્યાવીસ ગ્રામ પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચની હાજરીમાં એક જાગૃતિ કાર્યક્રમ અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.